દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
સુરતના પાસોદરામાં મંગળવારી બજારમાં અસામાજિક તત્વોએ આતંક મચાવ્યો હોય તેમ ભીડમાં ચોરીની ઘટનાઓ બનવા પામી છે. સુરતના પાસોદરા મંગળવારી બજારમાં અસામાજિક તત્વોના આતંક જોવા મળી રહ્યો છે. ભીડવાળી મંગળવારી બજારમાં ખિસ્સા કાતરુ મહિલાઓએ મહિલાઓને નિશાન બનાવી હતી, તો કેટલીક મહિલાઓની ચેન અને પાકીટ ચોરાઈ ગયા છે. અસામાજિક તત્વો અને ખાસ કરીને મહિલાઓને જ નિશાન બનાવતી મહિલાઓને પોલીસનો કોઈ પણ જાતનો ખોફ હોય તે રીતે બેફામ બન્યા છે, ત્યારે મહિલાઓના ચેન પાકીટ ચોરાતા હાલ તો પોલીસ દોડતી થઈ ગઈ છે.
હા, મારું નામ પ્રભાબેન છે. હું અહીંયા મારી દીકરીની ઘરે આટો દેવા આવી છું. મારી દીકરી વિક્ટોરિયામાં રહે છે અને અમે મંગળવારીમાં ખરીદી કરવા ગયા હતા. મારી મારા કપાણી અને મારું ગામ કેશોદ, કેશોદની બાજુમાં સોંદરડા.
અહીંયા તમે કોની ઘરે આવ્યા હતા?
મારી દીકરીની ઘરે.
અને તમે કયા બજારમાં ગયા હતા?
અહીંયા મંગળવારીમાં.
આ સાલે આ મંગળવારીમાં કેટલા તોલાનો સો સેન હતો?
બે અઢી તોલાનો હતો.
જી, અઢી તોલાનો હતો.
હા, બે તોલા ઉપરનો છે.
આજુબાજુમાં કેવી વ્યક્તિ હતી?
આજુબાજુમાં બૈરા જ હતી બધી.
બજે બૈરા હતી?
હા.
તમે શું ખરીદી કરી રહ્યા હતા?
અમે આનું આ કુર્તી, હા.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.